તો આગળ હવે સમાચારોમાં વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર વઢવાણ રોડ પર પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે the Surendranagar District Cooperative Bank લિમિટેડની સડસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી અને ત્યારે બેંક દ્વારા ઇન્કમ ટેક્સ તથા જરૂરી પ્રોવિઝનો બાદ કરતા રૂપિયા દસ કરોડથી વધુનો ચોખ્ખો નફો કર્યો અને બે હજાર ચોવીસ પચીસમાં અમાન્ય સાંસદો બેંકના શેર પર દસ ટકા મુજબ ડિવિડન્ડ આપવાનું ચેરમેન hardevsinh parmar દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યારે જણાવી દઈએ કે નાયબ મુખ્ય દંડક તેમજ વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણા, બેંકના ચેરમેન hardevsinh parmar સહિત ડોક્ટરેટ ડાયરેક્ટર જે છે તે ડાયરેક્ટર અને સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વર્ષ બે હજાર નવમાં બેંક બોતેર કરોડની ખોટ કરતી બેંક ઇન્કમટેક્સ તથા જરૂરી પ્રોવિઝનો બાદ કરતા હાલ રૂપિયા દસ કરોડથી વધુ ચોખ્ખો નફો કરતી થઈ ગઈ છે.
સહકારી બેંકની સડસઠમી વાર્ષિક સાધારણ સભા તેમજ જ્યારે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજની આ બેઠક મળવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા બેંક વર્ષો પહેલાં ખોટ કરતી બેંક હતી, તે બેંક આજ સડસઠ વર્ષની સ્થાપના પછી પ્રથમવાર બેંકના ઇતિહાસમાં દસ કરોડ કરતાં પણ વધારે નફો કરેલો. આ બેંકે ઓગણીસો ને બ્યાસીની અંદર ત્રણ ટકા જેવું ડિવિડન્ડ વેચેલ, ત્યાર પછીના તેતાલીસ વર્ષની અંદર આજ સુધી કોઈ ડિવિડન્ડ વેચવામાં આવેલ નથી. આજની અમારી આ બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગની અંદર દસ કરોડના નફામાંથી દસ ટકા ડિવિડન્ડ એટલે ત્રણ કરોડ ને ચુમ્મોતેર લાખ જેવું ડિવિડન્ડ સભાસદોના શેર ઉપર મળવાનું છે. બેંક આગામી સમયમાં જે આરબીઆઈ દ્વારા નિયમો આપવામાં આવે છે તેને સંપૂર્ણપણે પાલન કરી એક પણ વાયોલન્સ કરવામાં નથી આવ્યું. આગામી વર્ષની અંદર બેંક આથી પણ ડબલો ડબલ નફો પ્રાપ્ત કરે તેના માટે અમારી બોર્ડ ઓફ ડિરેક્ટર આજથી મક્કમ છે અને આવતી સાધારણ સભાની અંદર આ નફો.